હેલો વાલા વડીલો, કેમ છો? મજામાં ને? તમને બધાને મારા જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, મારો બ્લોગ ચાલુ થાય છે બપોરે સાડા બાર વાગે અને ત્રણ દિવસ પછી હું ચાલુ કરું છું શુક્રવારે. તો ફ્રેન્ડ્સ, હું બનાવું છું અડદની દાળ. તો ચાલો મારી સાથે. ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું છે, તેમાં મેં રાઈ જીરું નાખી દીધા છે ને રાઈ જીરું તતડી ગયા છે. હવે તેમાં નાખી દઉં મીઠો લીમડો, થોડીક હળદર, ચપટીક હિંગ અને ઝીણા લીલા સુધારેલા મરચાં. તેને હવે બધું મિક્સ કરી લઉં. ફ્રેન્ડ્સ, મરચાં થોડા કોલા થઈ જાય ફ્રાય એટલે તેમાં નાખી દે ટમેટાં. બધું મિક્સ કરી લેવાનું. ફ્રેન્ડ્સ, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું અને હવે સ્વાદ પ્રમાણે લસણવાળું મરચું, બધું મિક્સ કરી દઉં. એકાદ મિનિટ તેને સતળાવા દઈશ, પછી એમાં છાશ નાખી દેવાની. ફ્રેન્ડ્સ, આમાં ધાણા જીરું નાખી દઈએ, થોડો ગરમ મસાલો મિક્સ કરી લેવાનું. તેલ છૂટું પડે ત્યાં સુધી એને ચડવા દેવાનું. ફ્રેન્ડ્સ, હવે આ તેલ છૂટું પડી ગયું છે, તેમાં નાખી દે ખાટી છાશ. આમાં ઉકળી આ ઉકળી જાય એટલે તેમાં નાખી દઈશું અડદની દાળ. ફ્રેન્ડ્સ, આ છાશ ઉકળી ગઈ છે, તેમાં નાખી દેવાની અડદની દાળ. ફ્રેન્ડ્સ, તૈયાર છે મારી અડદની દાળ. જો તમને ગમી હોય તો કોમેન્ટ કરજો અને લાઈક કરજો. હેલો વાલા વડીલો, welcome to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે સાંજના પાંચ અને હું મારી સાંજની ચાની તૈયારી કરું છું, એટલે કે મૂકી છે. ચાલો બધા ચા પીવા. ફ્રેન્ડ્સ, મારી સાંજની ચા મુકાઈ ગઈ છે. જે કોઈને ચા પીવી હોય તો હાલો મારા ઘરે ચા પીવા.
હેલો ફ્રેન્ડ્સ, સાંજની ચા મેં પી લીધી છે. હવે હું કરું છું આ મારો હાર થોડોક બાકી છે. મારો હાર આ હું પૂરો કર્યો પછી તમને મળું. ત્યાં સુધી મારી સાથે જ રહ્યો. ત્યાં સુધી બાય બાય. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે અત્યારે આઠ અને મારે થઈ ગયો છે રસોઈનો ટાઈમ, દૂધી બટેટાનું શાક અને ભાખરી. તો હું કરું રસોઈ. અને ફ્રેન્ડ્સ, મારો બ્લોગ અત્યારે હું અહીં જ પૂરો કરું છું. પાછા કાલે મળશું નવા બ્લોગ સાથે, નવી આશા સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય સ્વામિનારાયણ. સ્વસ્થ રહો, મસ્ત રહો. અને ફ્રેન્ડ્સ, હવે પછીના મારા બ્લોગ ટૂંક સમયમાં સરસ મજાના આવશે, જે તમને મજા આવી જશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે મારો બ્લોગ અહીં જ પૂરો કરું છું. તમને બધાને મારા જય સ્વામિનારાયણ.